નજીવી બાબતમાં હત્યાનો ગુનો બનતા વાર નથી લાગતી. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે અમદાવાદમાંથી. એક આધેડની નિર્મમ હત્યા કરવામાં આવી છે. ગણતરીના કલાકોમાં જ આરોપી પોલીસ પકડમાં પણ આવી ગયો, પરંતુ જ્યારે પોલીસ હત્યાના ગુનાના મૂળ સુધી પહોંચી તો સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. નજીવા રૂપિયાની લેતી દેતીમાં ખેલાયો ખૂની ખેલ.
દોડતું ભાગતું અમદાવાદ, ગંભીર ગુના બનવા અહીં છે સામાન્ય વાત. નિર્મમ હત્યાનો ઉકેલાયો ભેદ, નજીવી રકમ માટે ખેલ્યો ખૂની ખેલ. એક આરોપી પોલીસ સકંજામાં. 11 મેના રોજ વૈષ્ણવદેવી સર્કલ નજીક અવાવરૂ પ્લોટમાંથી એક આધેડનો મૃતદેહ મળ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આ મૃતદેહ નિલેશ વાઘેલા નામના વ્યક્તિનો છે. પોલીસને પ્રથમ દ્રષ્ટિએ જ માલુમ પડી ગયું હતું કે મામલો હત્યાનો છે. પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પોલીસને સફળતા મળી. તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા આ વ્યક્તિએ જ હત્યાને અંજામ આપ્યાનું સામે આવ્યું છે. આ વ્યક્તિનું નામ છે રમેશ ઘામોર. પોલીસની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે.
એક અજાણ્યા ઈસમની લાશ મળી આવેલી, જેમાં અગાઉ એડી દાખલ કરેલી અને એનું ઈંટથી ઘા મારીને અને ત્યારબાદ પીએમ રિપોર્ટ પ્રમાણે ગળું દબાવીને મૃત્યુ નિપજાવવાની વિગતો બહાર આવતા મર્ડર દાખલ કરવામાં આવેલું છે અને બોપલ પીઆઈ અને લોકલ એમના સ્ટાફ દ્વારા એનું ગણતરીના કલાકોમાં ડિટેક્શન પણ કરવામાં આવેલું છે.
હત્યાને લઈને પોલીસ સામે સવાલ હતો કે હત્યા શા માટે કરવામાં આવી? પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે નિલેશ અને રમેશ સાથે કામ કરતા હતા. નિલેશે આરોપી રમેશ પાસેથી 10,000 રૂપિયા લીધા હતા. વારંવાર રૂપિયા રમેશ માંગતો હતો, નિલેશ રૂપિયા પરત આપતો ન હતો. 11 મેના રોજ નિલેશ અને રમેશ વચ્ચે ઝઘડો થયો. ઝઘડામાં આરોપી રમેશે ઈંટ મારી ગળું દબાવી હત્યાને અંજામ આપ્યો.
જે મરણ જનાર છે એણે હાથ ઉછીના 10,000 રૂપિયા લીધા હતા અને ખાસો ટાઈમ થયો એ પાછા નહોતો આપતો, એટલે મરણ જનાર પાસેથી વારંવાર ફોનથી અને બીજી રીતે માંગણી કરવા છતાં પૈસા નહીં આપેલા હોવાથી શક્તિ કન્વેન્શનના ખુલ્લા ભાગમાં એમને બોલાવવામાં આવેલો અને પછી આ રમેશભાઈએ તે દિવસે ફરીથી પૈસાની માંગણી કરી અને બોલાચાલી કરેલી અને અચાનક ઉશ્કેરાઈ જઈ અને માથામાં ઈંટ મારીને પાડી દીધેલો અને ત્યારબાદ એની નીચે પડી ગયા પછી ગળું દબાવીને એની હત્યા કરેલી છે.
હાલ તો પોલીસ આરોપીની સઘન પૂછપરછ કરી રહી છે. ચર્ચા ચાલી રહી છે કે આરોપી અને મૃતક વચ્ચે સમલૈંગિક સંબંધો હતા. પોલીસ તે દિશામાં પણ તપાસ કરી રહી છે. ત્યારે પોલીસની તપાસના અંતે શું સત્ય સામે આવશે તે જોવું રહ્યું. પ્રદીપ કછિયા, Gujarat First, Ahmedabad.